આખી જે કહાની વહેંચી ને તે મને એમ થઈ ગયું કે ભાઈ ખરેખર તમે તમારા કર્મને આધીન છો અને તમે તમારું કર્તવ્ય કે તમારા કર્મ એ તમને છોડતા નથી. અને ઘણા એના મગજમાં એવા ડાઉટ હોય કે ભાઈ આપણે કોઈ કર્મ કરીએ પછી આપણે ગંગાજી નાહી આવીએ અને એમાંથી મુક્ત થઈ જઈએ, તો એ મિથ્યા છે. એનું કારણ છે કે જો ગંગાપુત્ર ભીષ્મ, દેવવ્રત ઇન્દ્ર જેમનું નામ, ગંગાપુત્ર ભીષ્મ જે ગંગાનો સ્વયં પુત્ર હતો અને એમની પાસે એવડી એની જે ભીષ્મ પ્રતિજ્ઞા લીધી હતી ને એમની ભગવાનને એને એવું વરદાન આપેલું હતું કે તમે ઈચ્છા મૃત્યુને પ્રાપ્ત થાવ છો કે તમારે જ્યારે પણ તમને ઈચ્છા થાય ને કે આજ હું મરી જાઉં તેથી તમારું મૃત્યુ આવશે, તાલગણ કાળ પણ તમારું કાંઈ નહીં બગાડી શકે. તો જો ગંગાપુત્ર ભીષ્મને બાળની સૈયા ભોગવવી પડતી હોય તો પછી આપણે તો શું ત્યાં ગંગા નાયાવીને પાપોમાંથી મુક્ત થઈ જાય એ શક્ય ખરી? તમે બધેથી છટકી જાઓ સાહેબ, તમે બધેથી છટકી જાઓ, પણ તમે કોઈ ઉપર કપટ કર્યો છે, તમે કોઈને અંધારામાં રાખીને કોઈ કાર્ય કરાવ્યું હોય છે ને સાહેબ, એ તમારે ભોગવવું જોઈએ, ભોગવવું જોઈએ ને ભોગવવું જોઈએ. કર્મથી કોઈ છુટકારો મેળવી નથી શક્યો. સ્વયં ત્રિલોકનો નાથ દ્વારકાધીશ જો એણે રામા અવતારમાં વાલીને માર્યું હોય અને પછી Krishna અવતારમાં એ જ વાલીના હાથે ભીલ બની અને એને સ્વયં પોતાને મૃત્યુને સ્વીકારવું પડતું હોય તો તમારી ને મારી કેપેસિટી હું, એટલે ગમે ત્યારે સાહેબ વિડીયો બનાવવાનો મિનિંગ એટલો જ કે તમે તમારા કર્મથી કોઈ દી વિચલિત થઈ શકતા નથી. તો દર્શક મિત્રો, કહેવત છે કે તમે ગમે એટલા હોશિયાર હોય પણ તમને તમારું કર્મ ક્યારેય છોડતું નથી. પણ ઘણી ફેરી આપણે શું છે, આપણી પાસે કોઈ યુવાની હોય છે, સારી સંપત્તિ હોય છે, પણ આપણે ભૂલી જાય છીએ કે કાયા અને માયાનો ક્યારેય વિશ્વાસ ન કરવો. એમ એનું કારણ છે ક્યારે ભગવાન આપણે પછડાટ મારે અને ક્યારે તમને સર્જન કરેલું એમાંથી શૂન્ય કરી દે એનું કાંઈ નક્કી નહીં. પણ છતાંય આપણે વડવાઓની એક કહેવત છે કે કાયાનો માયાનો વિશ્વાસ નહીં. પણ હું જ્યારે હરિદ્વાર ગયો હતો ને ત્યારે એક પુસ્તક મને આમ વાંચવાનો શોખ ખરી, ભલે મારો અભ્યાસ કાંઈ છે નહીં, પણ મને એમ થાય કે ભાઈ કંઈક વાંચીએ અને કોઈ સારા પુસ્તક હોય ને તો હું વાંચતો હોય. તો એક પુસ્તક મેં વાંચ્યું હતું જેમનું હિન્દી ટાઇટલ હતું, ગુજરાતી વર્ઝન નહોતું, એ વોલ્યુમ હતું એ હિન્દીમાં હતું આખું એ પુસ્તક, પણ એમનું ટાઇટલ એવું હતું કે પુનર્જન્મ એવં સત્ય ઘટના પર આધારિત. એટલે કે પુનર્જન્મ અને સત્ય ઘટના પર આધારિત આ પુસ્તક હતું. તો મને એમ થયું કે ભાઈ આ પુસ્તક કંઈક મને રોચક લાગ્યું અને મને એમ થયું, મને આમ થોડોક વાંચવાનો શોખ ખરી, તો લઈને આ પુસ્તક લઈ અને મારા આમ તો ગુરુજી કહેવાય પણ આમ મારો મિત્ર યોગેશ ટાટમિયા અને અમે બંને આ પુસ્તક વાંચેલું. પણ એની અંદર જે પુનર્જન્મ થઈ ગયું હોય, ગીતા પ્રેસ ગોરખપુર, જે ગીતા પ્રેસની અંદર પુસ્તક મને મળ્યું હતું ને મને એ આખી જે કહાની વાંચી ને તે મને એમ થઈ ગયું કે ભાઈ ખરેખર તમે તમારા કર્મને આધીન છો અને તમે તમારું કર્તવ્ય કે તમારા કર્મ એ તમને છોડતા નથી. અને ઘણા એના મગજમાં એવા ડાઉટ હોય કે ભાઈ આપણે કોઈ કર્મ કરીએ પછી આપણે ગંગાજી નાહી આવીએ અને એમાંથી મુક્ત થઈ જઈએ, તો એ મિથ્યા છે. એનું કારણ છે કે જો ગંગાપુત્ર ભીષ્મ, દેવવ્રત ઇન્દ્ર જેમનું નામ, ગંગાપુત્ર ભીષ્મ જે ગંગાનો સ્વયં પુત્ર હતો અને એમની પાસે એવડી એની જે ભીષ્મ પ્રતિજ્ઞા લીધી હતી ને એમની ભગવાનને એને એવું વરદાન આપેલું હતું કે તમે તમે ઈચ્છા મૃત્યુને પ્રાપ્ત થાવ છો કે તમારે જ્યારે પણ તમને ઈચ્છા થાય ને કે આજ હું મરી જાઉં, તેથી તમારું મૃત્યુ આવશે. તાલગણ કાળ પણ તમારું કાંઈ નહીં બગાડી શકે. તો જો ગંગાપુત્ર ભીષ્મને બાળની સૈયા ભોગવવી પડતી હોય તો પછી આપણે તો શું, ત્યાં ગંગા નાયાવીને પાપોમાંથી મુક્ત થઈ જાય એ શક્ય ખરી? પણ આજે પુસ્તક વાંચ્યું હતું ને તો મને એટલું અંદરથી એમ થઈ ગયું કે ઓહો ભાઈ, ખરેખર જે કર્મ તમે કરો છો ને એ કર્મ તમારે ભોગવવા તાત્પર્ય તમારે તૈયારી જ રાખવાની. કોઈ પણ કરો ને કર્મ એટલે તમારે ફૂલ તૈયારી રાખવાની, કેમ કે કર્મ ક્યારેય કોઈને મૂકતું નથી. તો એ જે પુસ્તક હતું ને એનું નામ હતું પુનર્જન્મ એવં સત્યઘટના પર આધારિત પુસ્તકનું આખું ટાઇટલ હતું. અને એની અંદર એક મેં કહાની વાંચી, તો સાહેબ એ કહાની સાંભળીને મને એમ થઈ ગયું ઓહો ભાઈ, ખરેખર કર્મ છે ને તમને મૂકતા નથી. તો કહાની કંઈક એવી હતી કે બે મિત્ર હતા એ જમાનામાં, આ ઘણા વર્ષો જૂની કહાની છે. બે મિત્ર હતા અને તેથી નયો પૈસો અને એમની કિંમત, ટૂંકમાં પૈસા રૂપિયા તો બહુ વધારે કહેવાય, પણ નયા પૈસાની કિંમત હોય તો એ કેવું, કેટલી જૂની કહાની છે. તો એક મિત્રને પાનની દુકાન, અનાજ કરિયાણાની દુકાન, એક કંઈક ઉત્તર પ્રદેશની કંઈક કહાની છે, પણ એ કહાની મેં આખી વાંચી. તો બે મિત્ર હતા, તો એક મિત્રને બહુ સારી દુકાન હાલતી હતી. સારી એટલે કેવી કે પર ડેનો એ જમાનામાં હિસાબ કરે ને તો વીસ પચીસ રૂપિયાનો વેપાર થઈ જતો હતો એ જમાનામાં. તો એમના મિત્ર જે હતો ને એને કીધું, વાત કરી કે ભાઈ મારે આ રીતના દુકાન છે અને તું કંઈ કરતો નથી અને તું મારો મિત્ર છે, તો હાલ નહીં કે આપણે આગળ ચાની હોટલ કરીએ. તો ત્યારબાદ એણે ચાની હોટલ કરી. ચાની હોટલ કરી અને ભગવાનની દયાથી આ જે એમનો દરિદ્ર મિત્ર હતો ને એમનો પણ બિઝનેસ એવો મસ્તીનો હાલવા માંડ્યો, એટલે ભગવાનની દયા થઈ ગઈ. આઠે પર આનંદ જોવો તો ચારી કોરથી ભગવાનના આશીર્વાદ મળે ને એટલું બધું એને ધન ધાનિધ્ય કમાણા બે બંને મિત્રો. ત્યારબાદ એને એમ થયું કે હાલને ભાઈ આપણે એ કે ટિકિટ લઈ, લોટરીની ટિકિટ લઈ. તો એ સમય દરમિયાન એને લોટરીની ટિકિટ લીધી ને તો લોટરીની અંદર એને એ જમાનામાં દસ હજાર રૂપિયા લઈ ગયો. એ જમાનામાં જેથી નય પાચિયા દસિયાની કિંમત હતી ને એ સમય દરમિયાન, તો એને દસ હજાર રૂપિયા ટિકિટ લઈ ગઈ ને તો એ બે ખુશ ખુશાલ થઈ ગયા કે ઓહો ભાઈ, આપણે ભગવાને આપણે સામું જોયું, ભલે આપણે ધીમે ધીમે કરીને આમ કર્યું, પણ એ દસ હજાર રૂપિયા લોટરી લઈ ગઈ. ત્યારબાદ બંને તે મુંબઈનું નામ મોહમય નગરી કહેવાતું કે ભાઈ ત્યાં જઈને તો માણસ એક એવી કહેવત હતી કે મુંબઈ ગયું પછી પાછો ન આવે, કેમ કે મોહ માયામાં પડી જાય, ત્યાંથી પાછો એને રિટર્ન જે તે એમના કહેવાય ને દેહમાં લેવો એ બહુ કઠણ. પણ એ મુંબઈ ગયા બંને, અને જે વેપારી હતો ને એમની પાસે દુકાન હતી ને એના મગજની અંદર એક લાલચ આવી, એના મન એને કપટી મને પ્રગટ થયું ટૂંકમાં.
આ જે અમે ટિકિટ લીધી પાંચ રૂપિયાની, એ જે અમે બે મિત્રોએ ટિકિટ લીધી, ખરેખર એ કે પાંચ રૂપિયા તો મારા જ કહેવાય, કેમ કે આની પાસે કંઈ કામ ધંધો હતો નહીં, આને મેં હોટલ કરાવી અને ત્યારબાદ અમે ટિકિટ લીધી ને ટિકિટમાં અમને દસ હજાર લાગ્યા. તો આ દસ હજારનો હકદાર હું છું. આ એમના પેટમાં એક કપટ ઊભું થયું, એમના મનની અંદર એક કપટ ઊભું થયું, એવું વિચિત્ર કપટ ઊભું થયું ને કહેતા નથી. આ બધી વસ્તુ એવી છે ને કે ક્યારે તમને તમારાથી વિખૂટા કરી દે, ક્યારે તમારા મિત્રતાની અંદર સંપત્તિ વસ્તુ એવી છે. તો બંને મુંબઈ ટિકિટની જે રકમ હતી લેવા ગયા અને ત્યારબાદ ત્યાં લેવા ગયા ને પછી જે વેપારી વ્યક્તિ હતો ને એના મનમાં એટલું કપટ ભર્યું હતું ને કે બંને ચા હોટલમાં મંગાવી અને ત્યારબાદ ચાની અંદર ઝેર નાખી દીધું. સત્ય ઘટના છે, તમે વાંચી શકો છો, એ પુસ્તક બજારમાં અવેલેબલ છે. પછી ઝેર ચાની અંદર ઝેર મંગ નાખી દીધું અને એના જે મિત્ર હતા ને જેને હોટલ કરી હતી ને એને ચા પીવડાવી દીધી અને એ બિચારો એમનો દેહ ત્યાગી દીધો, ટૂંકમાં એ મરી ગયો. અને પછી ઘેરે આવતો રહ્યો. આવીને પછી એમના દેશે જે તે સમયમાં એના એમના દેશમાં આવ્યો અને કીધું કે ભાઈ ત્યાં ગયા તો આ બધું હંબક હતું, આવું કાંઈ હતું નહીં, ટિકિટ અમને લાગી નથી, પૈસા કાંઈ મળ્યા નથી. અને એ મોહ મોહમય નગરી કહેવાય કે મુંબઈની અંદર એ કે મારો મિત્ર કંઈક વિખૂટો પડી ગયો પણ હવે મને મળ્યો નહીં કાંઈ. અને એ જમાનામાં તો કાંઈ ફોન કે કોઈ સિસ્ટમ એવી હતી નહીં કોઈ વ્યક્તિનો સંપર્ક થઈ શકે. ત્યારબાદ એ તો આવતા રહ્યા અને પછી હજારક રૂપિયા જેવી રકમ એમના ફેમિલીને આપી કે ભાઈ ત્યાં ગયા કાંઈ હતું નહીં, મારો મિત્ર ખોવાઈ ગયો, તમારું ઘર હાલે ન હાલે એમ કરીને થોડાક સમય ગયો ને બે ત્રણ મહિના તો એને ઘરનાને હજાર રૂપિયા આપી દીધો અને વાત રફે દફે કરી દીધી. પણ ટ્વિસ્ટ અહીંથી આવે છે કહાનીની. ત્યારબાદ એ ભાઈના લગ્ન થયા. લગ્ન થયા તો કંઈક પાંચ છ વર્ષ થઈ ગયા, પણ સવાશેર માટીની ખોટ કહેવાય ને જે કે નિસંતાન હતા, એમને ત્યાં પારણું નહોતું બંધાતું. પછી ભગવાનની મહેર થઈ, એકાએક એક દીકરો આવ્યો. દીકરો આવ્યો પછી ધીમે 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 મોટો થયો. ત્યારબાદ આપણે એક સિસ્ટમ હતી અહીંયા. ત્યારબાદ આની પાસે તો શું છે, ધન ધન ને પૈસો પૈસાને કમાય ને એ રીતના કે જે દસ દસ હજાર આવ્યા હતા એમાંથી એણે કેટલો ધંધા ઇન્વેસ્ટમેન્ટ કરીને રૂપિયાવાળો થઈ ગયો, અઢળક સંપત્તિ બનાવી. પરંતુ જ્યારે એનો દીકરો મોટો થયો ને એટલે એને વિદેશ ભણવા મોકલ્યો. એ જમાનામાં એ જમાનામાં વિદેશ ભણવા મોકલ્યો. વિદેશ ભણવા ગયો, બહુ સારું થઈ ગયું અને છોકરો ટેલેન્ટેડ, એકદમ બ્રિલિયન્ટ, તમે જુઓ ને તો કાંઈ ઘટે નહીં એવો હોશિયાર. અને છોકરાની બજારમાં એવી વાતો થવા માંડી કે આ છોકરો બહુ હોશિયાર છે, ભવિષ્યમાં કંઈક મોટો સાહેબ થાય અથવા. અને પહેલાં જમાનામાં આપણી સિસ્ટમ હતી કે સારો દીકરો હોય તો સામેથી માગવું આવતું અને દહેજ પ્રથા હતી આપણે. તો કોઈ એવા મોટા લોકો હોય ને એમની હરોળના, એમની જ્ઞાતિના, એ માગું લઈને જાય અને સામેથી એમ કે ભાઈ અમે કેમ કે પૈસાનો ફુગાવો એવો એ જમાનામાં એની એમની પાસે, અને સામેથી માગું લઈને જાય કે ભાઈ તમે અમારી દીકરીને તમારા દીકરાને અમારી દીકરીને વરાવો તો અમે પચાસ હજાર રૂપિયો દહેજ દેવું, અને એવી બધી વાતો થવા માંડી. છોકરો ભણી ગણીને હોશિયાર થઈ ગયો. એકાએક એ છોકરો જે તે સમયે અહીં ઇન્ડિયામાં આંટો મારવા આવ્યો. આંટો મારવા આવ્યો ને કાંઈ નહોતું, કેમ કે છોકરાને સામેથી માગા આવવા માંડ્યા ને એવી બધી પરિસ્થિતિ સર્જાઈ ગઈ ટૂંકમાં, કે છોકરો બહુ સારું થઈ ગયું ટૂંકમાં. તો એ છોકરાના માગા આવવા માંડ્યા અને એ છોકરો અહીંયા આવ્યો ઇન્ડિયામાં, અને ત્યારબાદ એ રોકાણો, અને એકાએક શું થયું ને તે એ બીમાર પડી ગયો. બીમાર પડ્યો એટલે જેવો ન કર તેવો, ગમે એવા વૈદ હકીમ કોઈ ડૉક્ટરને બતાવે તો એમનો કોઈ સચોટ રોગ હાથમાં નથી આવતો કે ભાઈ રોગ શું છે, રોગ એમનો હાથમાં નહોતો આવતો. તો ત્યારબાદ ધીમે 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 કેટલાય ડૉક્ટરને બતાવ્યું, તેને ત્યાંથી બીજા સિટીમાં લઈ જવાનું કીધું, ત્યાંથી મેગા સિટીમાં લઈ જવાનું કીધું, ત્યાંથી પછી આઉટ ઓફ કન્ટ્રી લઈ જવાનું કીધું કે ભાઈ તમે આને વિદેશ લઈ જાઓ, અહીં તો આની દવા શક્ય જ નથી. પછી ત્યારબાદ એને ત્યાં તો પ્લેનના ને એવા જમાના હોય પણ સગવડ ન હોય ને એવું કાંઈ હોય, પણ એ જે કહેવાય ને આપણે સ્ટીમર, એના દ્વારા એ લોકો વિદેશ ગયા, એમની ટ્રીટમેન્ટ કરાવી ટ્રીટમેન્ટ કરાવી ત્યારબાદ ડૉક્ટરે હાથ ધોઈ નાખ્યા કે ભાઈ તમારે થાય એટલી સેવા કરો, આ છોકરો રહે નહીં. એ એ ડૉક્ટરે હાથ ધોઈ નાખ્યા. ત્યારબાદ ઘેરે આવતા રહ્યા. પછી આ ભાઈની બધી સંપત્તિ વપરાઈ ગઈ, કાંઈ રહ્યું નહીં, બધું પૂરું થઈ ગયું. પછી આમ નમણે હાથ દઈને એનો બાપ બેઠો હતો, સામે છોકરો પથારીમાં સૂતો હતો. ત્યારબાદ એના બાપે એના છોકરા સામું જોયું ને તો થોડુંક એમના ફેસ પર સ્મિત, આમ હસવાનું થોડુંક એને દેખાણું કે આ હસે છે કાં. પછી હસ્યો એટલે બાપે એને પૂછ્યું દીકરાને, બેટા દીકરા તું દાંત ક્યાં કાઢે? તો દીકરા એને સામો પ્રશ્ન પૂછ્યો, પપ્પા મને ઓળખો, બાપુજી મને ઓળખો તમે, પિતાશ્રી તમે ઓળખો? એટલે અચંબિત થઈ ગયો ભાઈ આવા પ્રશ્ન હવે આ હાવ છેલ્લી વેળા હે અને આવા વિચિત્ર પ્રશ્ન કરે એનું કારણ શું? પછી કીધું બેટા તું એ કંઈ ઉપાધિ કરીમાં, એ કે મારા ભાઈ તારા ભાઈ, એ કે એમ નહીં મને ઓળખો એમ કીધું. અને પ્રકૃતિનો આમ થોડોક એનો મરોડ મળાઈ ગયો અને થોડોક ક્રોધિત કોપાયમાન થઈને પૂછ્યું મને ઓળખો તમે એમ પૂછ્યું. એટલે એનો બાપ એના સામું જોવા માંડ્યો કે શું વાત કરે તું, કે હવે માંદો છે એટલે તારો મગજ મુકાઈ ગયો હું? પછી આને સ્પષ્ટતા કરી કે મને ઓળખ, હું કોણ છું? એ કે જે વ્યક્તિને તે દગો કરીને ઝેર આપી દીધો ને હું એ પોતે આ મારો બીજો જન્મ છે, અને જોઈ લે તારા ખીચાની અંદર પાંચ રૂપિયા પડ્યા છે, કેમ કે એની બધી સંપત્તિ વપરાઈ ગઈ હતી આ દવાખાનામાં, અને ખીચામાં જોઈને પાંચ રૂપિયા, કે જેટલું તારું હતું ને એટલું તને દઈ દીધું ને જેટલું મારું હતું ને એટલું હું લઈને જાઉં છું. એટલી રોચક કહાની હતી અને મને ખૂબ જ આનંદ આવ્યો. અને મને એમ જ થઈ ગયું ભાઈ ખરેખર તમે બધેથી છટકી જાઓ સાહેબ, તમે બધેથી છટકી જાઓ અને તમારું હૃદય સાચું હોય છે ને તો ભગવાન તમારા પર મહેરે કરશે. પણ તમે કોઈ ઉપર કપટ કર્યો હોય છે, તમે કોઈને અંધારામાં રાખીને કોઈ કાર્ય કરાવ્યું હોય છે ને સાહેબ, એ તમારે ભોગવવું જોઈએ, ભોગવવું જોઈએ ને ભોગવવું જોઈએ. કર્મથી કોઈ છુટકારો મેળવી નથી શક્યો. સ્વયં ત્રિલોકનો નાથ દ્વારકાધીશ જો એણે રામા અવતારમાં વાલીને માર્યું હોય અને પછી Krishna અવતારમાં એ જ વાલીના હાથે ભીલ બની અને એને સ્વયં પોતાને મૃત્યુને સ્વીકારવું પડતું હોય તો તમારી ને મારી કેપેસિટી હું, એટલે ગમે ત્યારે સાહેબ, ખાલી મારા વીડિયો બનાવવાનો મિનિંગ એટલો જ કે તમે તમારા કર્મથી કોઈ દી વિચલિત થઈ શકતા નથી. તમારે તમારા કર્મ ભોગવવા પડે, ભોગવવા પડે અને ભોગવવા પડે. તો દર્શક મિત્રો, જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.